નમસ્કાર, ન્યૂઝ એન્ડ રિસર્ચમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. અમેરિકા પાછલા અનેક દાયકાઓથી દુનિયા પર એક હથ્થું પ્રભુત્વ ભોગવે છે. જગત જમાદારની ઇમેજ, ગંજાવર આર્થિક શક્તિ અને ખતરનાક સૈન્ય શક્તિના દમ પર અમેરિકા જાળવી રાખે છે. જો કે ત્રીજું મહત્વનું પરિબળ અમેરિકાની ફૂટ ડાલો રાજ કરો રણનીતિ પણ છે. G7 સમિટના સંમેલનમાં ડોનાલ્ડ ટ્રમ્પે રશિયા અને ચીનનો સમાવેશ કરી G9 સંગઠન બનાવવાની પણ તરફેણ કરી, તો બીજી બાજુ ઇઝરાયલને સ્વ બચાવનું કારણ આગળ કરી ઈરાન સામે કડક કાર્યવાહી કરવાની પણ છૂટ આપી. આ હાઈ પ્રોફાઇલ સમિટમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંબોધન અને ટોચના દેશના વડા સાથેની મુલાકાત પર સૌની નજર છે. હિન્દ ફર્સ્ટ નેટવર્ક ભારત કેનેડાના સંબંધો અને G7 સમિટની તમામ ગતિવિધિ આપના સુધી સૌથી ઝડપી અને સૌથી પહેલા પહોંચાડી રહ્યું છે.
America, Britain, France, Germany, Japan, Italy અને કેનેડા પૃથ્વીના નકશા પર અર્થતંત્રના મોરચે સૌથી શક્તિશાળી ગણાતા G7 દેશોનો એક સમૂહ, જેના રાષ્ટ્ર અધ્યક્ષો દર વર્ષે એક વખત વૈશ્વિક સુરક્ષા, રાજદ્વારી સંબંધો અને વિવિધ ક્ષેત્રીય સમસ્યાઓને લઈને મંથન કરવા એકઠા થાય છે. આ મહામુલાકાત દરમિયાન ઉર્જા, વેપાર, રોકાણ અને પર્યાવરણની જાળવણી સહિતના મુદ્દે વ્યૂહાત્મક સહયોગ વધારવા અંગે ચર્ચા વિચારણા કરવામાં આવે છે. કેનેડાના અલ્બર્ટા રાજ્યમાં G7 summit દરમિયાન ઈરાન ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલા ઘર્ષણની સૌથી વધારે અસર જોવા મળી. આ સમિટના પહેલા જ દિવસે G7 દેશોએ સંયુક્ત નિવેદનમાં ઇઝરાયલની કાર્યવાહીનું ખુલીને સમર્થન કર્યું. ઈરાન પાસે પરમાણુ હથિયાર ન હોવા જોઈએ તેવો અભિપ્રાય વ્યક્ત કર્યો. આત્મરક્ષા માટે ઇઝરાયલ દ્વારા થતી સૈન્ય કાર્યવાહીને યોગ્ય ગણાવી. G7 સમિટના ફોટો સેશન દરમિયાન સંગઠનના સભ્ય એવા તમામ દેશના વડાઓ હળવા મૂડમાં એકબીજાની સાથે હાથ મિલાવતા જોવા મળ્યા, જેના તરત બાદ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સમિટ અધવચ્ચે છોડી એક દિવસ પહેલા જ અમેરિકા જવા રવાના થયા. આ સમયે સ્પષ્ટતા પણ કરી કે ઈરાન સાથે સમજૂતી કરતા પણ એક મોટું પગલું ભરવા જઈ રહ્યો છું. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાન ઇઝરાયલ વચ્ચેનો સંઘર્ષ વધારે ભયંકર થવાના અણસાર G7 સમિટમાં આપી દીધા છે. યુરોપના મોટાભાગના દેશો ખુલીને ઇઝરાયલના સમર્થનમાં આગળ આવ્યા છે.
ઇઝરાયેલના વડાપ્રધાન નેતન્યાહુ પોતાની સેનાને અટકાવવાના મૂડમાં નથી, તો ઈરાનની સેના અને નેતૃત્વ સ્થિતિ સામે ઝૂકવાને બદલે સતત આઈડીએફ અને મોસાદના મથકોને નિશાન બનાવી વળતો જડબાતોડ જવાબ આપી રહ્યું છે. G7 સમિટમાં ઇઝરાયેલના સમર્થનમાં થયેલા પ્રસ્તાવ બાદ રશિયા અને ચીનની આકરી પ્રતિક્રિયા તો આવી નથી. G7 સમિટના મંચ પર ભલે ટોચની અર્થશક્તિઓ એકઠી થતી હોય, પરંતુ આ સંગઠનમાં ભારત, ચીન, રશિયા, બ્રાઝિલ, દક્ષિણ આફ્રિકા સહિતના અનેક શક્તિશાળી દેશો હજુ બાકાત છે. જો કે હિન્દુસ્તાનના વડાપ્રધાનને G7 સમિટના મંચ પર પાછલા 2 દાયકાથી ભરપૂર આવકાર મળતો રહે છે. ભારતના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ એક વખત અને મનમોહન સિંહે 5 વખત G7 સમિટની શોભા વધારી છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૌથી વધુ એટલે કે છઠ્ઠી વખત G7 સમિટના આઉટરીચ સેશનને સંબોધવા કેનેડાના કેલગરી પહોંચી ચૂક્યા છે. કેનેડાની સરકાર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તો કેનેડામાં વસતા ભારતીયો અને ખાસ કરીને શીખ સમુદાયમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાતને લઈને સવિશેષ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગુજરાતનું એકમાત્ર મીડિયા હાઉસ gujarat first કેનેડાના કેલગરી ખાતેથી G7 સમિટની પળે પળનું કવરેજ દર્શકો સુધી પહોંચાડી રહ્યું છે. હિન્દ ફર્સ્ટ ન્યૂઝ નેટવર્કના સીઈઓ ડોક્ટર વિવેક કુમાર ભટ્ટ વૈશ્વિક મહામંચ પર ઘડાતી તમામ રણનીતિ અંગે જાણકારી અને રસપ્રદ સમીકરણો દર્શકો સુધી અવિરત પહોંચાડી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કેનેડા, જર્મની, જાપાન સહિત વિશ્વના અન્ય દેશોના વડાઓ સાથે વાતચીત અને થનારા નિર્ણયો અંગેની વિગતો પણ સૌથી પહેલા gujarat first નેટવર્ક આપના સુધી પહોંચાડશે.
नमस्कार, हिंद फर्स्ट नेटवर्क में आपका स्वागत है। मैं हूं विवेक भट्ट और हिंद फर्स्ट की टीम पहुंच चुकी है कनाडा के अल्बर्टा प्रांत में, जहां कनानास्की करके एक जगह है जहां पर G7 शिखर सम्मेलन का आयोजन किया जा रहा है। इस बार G7 शिखर सम्मेलन आयोजन का जिम्मा कनाडा देश के पास है, क्योंकि इसकी प्रेसिडेंसी कनाडा देश के पास है। G7 एक ग्रुप 7 देशों का एक शिखर सम्मेलन होता है, जिसमें Canada, America, Britain, France, Italy, Germany और यूरोपियन यूनियन का समावेश है।
G7 group में भारत सदस्य नहीं है, लेकिन विशेष आमंत्रण पर भारत लगातार G7 summit में जा रहा है और इसी आमंत्रण को स्वीकार करते हुए प्रधानमंत्री नरेंद्र मोदी कनाडा आए हुए हैं। कनाडा के प्रधानमंत्री मार्क कार्नी जो हाल ही में निर्वाचित हुए हैं, उन्होंने विशेष तौर पर प्रधानमंत्री नरेंद्र मोदी को आमंत्रित किया है और उन्होंने खास तौर पे कहा है कि भारत एक उभरती हुई और तेजी से बढ़ती हुई अर्थव्यवस्था है और ऐसे में भारत का कनाडा आना बहुत ही ज़्यादा ज़रूरी और बहुत ही ज़्यादा महत्वपूर्ण है। आपको बता दें कि प्रधानमंत्री नरेंद्र मोदी की कई बायलैटरल मीटिंग्स यहां पर होने वाली है। प्रधानमंत्री नरेंद्र मोदी यूक्रेन के राष्ट्रपति जेलेंस्की से मिल सकते हैं, इटली की प्रधानमंत्री से मिल सकते हैं, उसके साथ साथ में फ्रांस के राष्ट्रपति से मिल सकते हैं, अमेरिका के राष्ट्रपति डोनाल्ड ट्रंप से मुलाकात संभव है। ऐसी कई चीजें यहाँ पर होने वाली हैं जो भारत के लिए बहुत ही ज्यादा महत्वपूर्ण है। पिछले 2 सालों से कनाडा और भारत के संबंधों में कहीं ना कहीं खटास आई थी, लेकिन मार्क कार्नी का एक सकारात्मक रवैया और सकारात्मक पहल से एक बार फिर भारत और कनाडा के बीच में रिश्तों में मधुरता आ जाएगी, ऐसा यहाँ के लोग मानते हैं। वैसे भारत और कनाडा के बीच में संबंध काफी मजबूत रहे हैं। भारत और कनाडा के बीच में बहुत बड़ा व्यापार ट्रेड होता है और साथ ही साथ कनाडा में भारतीय मूल के कई लोग यहाँ पर रहते हैं। ऐसा माना जाता है कि कनाडा में रह यूनिवर्सिटीज जितने भी हैं वहाँ पर सबसे ज़्यादा संख्या भारतीय मूल के बच्चों की है। कनाडा की इकोनॉमी में भारतीयों का बहुत बड़ा रोल है और साथ ही साथ अब कनाडा और भारत के बीच एक नए रिश्ते की शुरुआत होने जा रही है और इस नए रिश्ते की शुरुआत का सकारात्मक पहला कदम जो है वो प्रधानमंत्री मार्क कार्नी ने उठाया है। उन्होंने बहुत ही गर्मजोशी के साथ प्रधानमंत्री नरेंद्र मोदी को G7 शिखर सम्मेलन में रहने के लिए आमंत्रित किया और प्रधानमंत्री नरेंद्र मोदी ने उनकी बात मानी। वो G7 शिखर सम्मेलन में पहुंच चुके हैं और यहाँ पर कई सारी अहम बैठकें होने वाली हैं। वैसे G7 शिखर सम्मेलन में कई मुद्दों पर बातचीत होती है, लेकिन खास तौर पर climate change, sustainability, security, economy जैसे महत्वपूर्ण मुद्दों पर देशों के बीच में बातचीत होती है। इन देशों में जो ग्रुप 7 देश हैं वो और आमंत्रित देश जो हैं उनके भी राष्ट्राध्यक्ष जो यहाँ पर पहुंचते हैं उनके साथ में मीटिंग्स होती हैं। G7 के शिखर सम्मेलन से कई देशों की अर्थव्यवस्था में एक नया मोड़ आता है। भारत की तेजी से बढ़ती हुई अर्थव्यवस्था को देखकर आज भारत से पूरे विश्व को कई उम्मीदें हैं और यही कारण है कि G7 summit में प्रधानमंत्री नरेंद्र मोदी को विशेष तौर पर आमंत्रित किया जा रहा है। हिंद फर्स्ट की टीम लगातार G7 summit को कवर कर रही है और आप तक यहाँ की हर पल की खबर पहुंचाने की कोशिश कर रही है।
વર્ષ 2015 બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલા કેનેડા પ્રવાસે પહોંચ્યા છે. જસ્ટિન ટ્રુડોના શાસન ભારત કેનેડાના સંબંધોમાં કચવાટ વધી હતી. જો કે હવે કેનેડાના નવા વડાપ્રધાન ભારત સાથે મૈત્રીપૂર્ણ સંબંધો ઈચ્છે છે. આ બંને નેતાઓ વચ્ચેની મુલાકાત બાદ ભારત અને કેનેડાના સંબંધો ફરી એકવાર વધુ ઝડપથી સુધરવાની આશા છે. કેનેડાના વડાપ્રધાન માર્ક કાર્નીએ ભારતને એક મોટી તાકાત ગણાવીને G7 સમિટમાં પધારવા આમંત્રણ પાઠવ્યું હતું, જેનો સ્વીકાર કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી લગભગ એક દાયકા બાદ કેનેડાની ધરતી પર પહોંચ્યા છે. આ બંને દેશના વડાઓની મુલાકાતમાં વેપાર સંબંધી અને આર્થિક બાબતોને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવામાં આવશે. તો પીએમ મોદી અને કાર્નીની મુલાકાતમાં ખાલિસ્તાન મુખ્ય મુદ્દો રહેશે. કેનેડાની નવી સરકારે પ્રોજેક્ટ પેલિકન ઓપરેશન હેઠળ ખાલિસ્તાન તરફી તત્વો પર સકંજો કસવાનું પહેલાથી જ શરૂ કર્યું છે. કેનેડાની સરકારે ડ્રગ અને આતંકી નેટવર્ક પર ગણતરીના દિવસોમાં જ કાર્યવાહી શરૂ કરી હતી. ભારત સરકારનું વલણ કેનેડામાં રહેલા ખાલિસ્તાની સમર્થકો પર સકંજો કસવા અંગેનું રહેશે. શીખ ફોર જસ્ટિસ સહિતના અનેક સંગઠનો લાંબા સમયથી કેનેડામાં રહીને ભારત વિરોધી પ્રવૃત્તિઓ સરાજાહેર કરતા રહે છે. કેનેડાના ટોરેન્ટો, વાનકુવર, કેલગરી અને ઓટાવા સહિતના વિસ્તારોમાં છાસવારે રેલીઓ યોજી ભારતના રાષ્ટ્રધ્વજનું અપમાન કરે છે. આ ઉપરાંત કેનેડામાં વસતા ભારતીય નાગરિકો અને સનાતન ધર્મના લોકો અને સંગઠનો વિરુદ્ધ ભડકાઉ ભાષણબાજી કરતા રહે છે. જો કે આવા ભારત વિરોધી ખાલિસ્તાની તત્વોની સંખ્યા ખૂબ મર્યાદિત છે. કેનેડામાં વસવાટ કરતો શીખ સમુદાયનો એક મોટો વર્ગ ભારતની સાથે લાગણીથી જોડાયેલો છે. પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ G7 સમિટમાં 5 વખત ઉપસ્થિત રહ્યા છે. તો વડાપ્રધાન મોદી આ રેકોર્ડ તોડીને સૌથી વધુ છઠ્ઠી વખત આઉટરીચ સેશનને સંબોધિત કરવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૌથી પહેલા વર્ષ 2019માં ફ્રાન્સમાં આયોજિત સંમેલનમાં ભાગ લીધો હતો, જ્યારે વર્ષ 2020માં G7 summit cancel કરવામાં આવી હતી. જે બાદ વર્ષ 2021માં બ્રિટનમાં આયોજિત સમિટ હોય કે પછી વર્ષ 2022માં જર્મનીમાં આયોજિત સંમેલનમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સ્પીચના દુનિયાએ વખાણ કર્યા હતા. તો વર્ષ 2023માં જાપાન અને છેલ્લે 2024માં ઇટાલીમાં યોજાયેલી G7 summit દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વસુધૈવ કુટુંબકમની ભાવના અને ભારત સરકારે કોરોના કાળમાં દુનિયાના અનેક દેશોને વેક્સિનને કરેલી મદદની પ્રશંસા થઈ હતી. ગુજરાત ફર્સ્ટનું વિશાળ નેટવર્ક વડાપ્રધાન નરેન્દ્ર મોદીના G7 સમિટના આઉટરીચ સેશનના સંબોધન અંગેની તમામ વિગતો આપના સુધી અવિરત પહોંચાડશે.
G7 शिखर सम्मेलन में भारत का प्रतिनिधित्व, अगर इस मुद्दे पर हम बात करें तो भारत अब तक 11 बार G7 शिखर सम्मेलन में सम्मिलित हो चुका है और 12वीं बार भारत इस शिखर सम्मेलन में कनाडा में सम्मिलित होने जा रहा है। प्रधानमंत्री नरेंद्र मोदी लगातार 5 बार G7 के शिखर सम्मेलन में अपनी हाजिरी दे चुके हैं और अब की बार ये छठवां समय होगा, छठवीं बार होगा जब प्रधानमंत्री नरेंद्र मोदी G7 summit में सम्मिलित होने जा रहे हैं, वो भी विशेष आमंत्रण के साथ में। भारत की स्थिति कितनी मजबूत है, भारत की विदेश नीति कितनी मजबूत है, भारत की अर्थव्यवस्था कितनी मजबूत है और भारत किस तरीके से एक शक्तिशाली राष्ट्र है, वो इस बात से हम अंदाज़ा लगा सकते हैं कि G7 का मेंबर कंट्री ना होने के बावजूद भी भारत को बहुत बड़ी तवज्जो G7 के शिखर सम्मेलन में दी जाती है।
દુનિયામાં અત્યારે G20ની પ્રાસંગિકતા વધારે હોવાની ચર્ચા છે. આમ છતાં G7 દેશોનો વૈશ્વિક જીડીપીમાં મોટો હિસ્સો છે. જગત જમાદાર અમેરિકાનો જીડીપીમાં સૌથી વધારે 24.4% જેટલો હિસ્સો છે, જે બાદ બીજા ક્રમે જાપાન આવે છે. જાપાનના અર્થતંત્રનો ફાળો 4.7% છે, તો જર્મની 4.1%ની જીડીપીમાં ભાગીદારી સાથે ત્રીજા સ્થાને છે અને બ્રિટન 3.3% જીડીપીમાં હિસ્સો ધરાવે છે. તો પાંચમા ક્રમે ફ્રાન્સ 2.8% સાથે આવે છે અને વર્ષ 2025ની સમિટનું યજમાન કેનેડાનો હિસ્સો જીડીપીમાં અંદાજે 2.1%ની આસપાસ રહેલો છે. તો સૌથી છેલ્લે ઇટાલી આવે છે. ઇટાલીના અર્થતંત્રનો ફાળો અંદાજે 2%ની આસપાસ રહેલો છે. વિશ્વના અનેક મોટા મંચોની જેમ G7માં અમેરિકા એકાધિકાર અને પ્રભુત્વ ધરાવે છે. આ સંગઠનમાં સામેલ મોટાભાગના દેશો પણ અમેરિકાના નજીકના સહયોગી એવા યુરોપના દેશ છે. એશિયામાંથી એકમાત્ર વિકસિત દેશ જાપાન લાંબા સમયથી G7નું સભ્ય રહેલું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેનેડામાં લગભગ એક દાયકા બાદ પહોંચતા જ કેનેડામાં વસતા ભારતીય સમુદાયના લોકો અને બિઝનેસ ગ્રુપમાં ઉત્સાહનું મોજું જોવા મળી રહ્યું છે. આ સમિટ થકી ફરી એકવાર ભારત અને કેનેડા વચ્ચેના દ્વિપક્ષીય સંબંધો મજબૂત બનવાની આશંકા છે.
प्रधानमंत्री नरेंद्र मोदी G7 summit में पहुंचे हैं और भारत और कनाडा के रिश्तों का एक नया अध्याय यहाँ पे शुरू हुआ है और यही मिनी भारत इस वक्त कैलगरी में देखने को मिल रहा है। अल्बर्टा में मौजूद हैं और यहाँ पर जो भारतीय समुदाय के लोग हैं उनमें बहुत ही ज़्यादा उत्साह है और वो चाह रहे हैं कि कनाडा और भारत के रिश्ते और ज़्यादा मजबूत हों। यहाँ पर जो इंडियन डायस्पोरा के लोग हैं उनसे पूछेंगे कितना उत्साह है।
बहुत उत्साह है, खास करके जिस तरह का माहौल 2-3 साल रहा है, हम उससे काफ़ी व्यथित थे। पर हमारे जो प्राइम मिनिस्टर है मार्क कार्नी जी, उन्होंने भारत की प्राइम मिनिस्टर को न्योता दिया और उन्होंने भी स्वीकार किया इतने हालात बुरे होने के बावजूद, तो उससे हमें बहुत उत्साह है। और आप देख रहे हैं कि दो चीज़ें हैं, एक तो कैनेडियंस और अल्बर्टन्स, हमें ये मौका मिला है G7 जैसी महत्वपूर्ण समिट होस्ट करने की, और उसमें जो 5 G7 के बाहर के जो देश है जिनको निमंत्रित किया गया, उसमें एक भारत है, हमारी मातृभूमि, तो बहुत ही अच्छा लग रहा है।
आपका क्या कहना है इससे, ये जो एक सकारात्मक पहल की है मार्क कार्नी ने, तो इससे लगता है कि अब भारत और कनाडा के रिश्ते और ज्यादा मजबूत होंगे?
बिल्कुल, हम इसी चीज़ का इंतज़ार कर रहे थे काफ़ी देर से कि थोड़ी सी जो खटास है वो किसी तरह से शुरुआत की जाए और हमारे रिश्ते थोड़े इम्प्रूव हों। तो आज हम शुक्रगुजार हैं कार्नी जी के, हमारे प्रधानमंत्री, कैनेडियन प्रधानमंत्री जी के, और उनको बुलाने के लिए मोदी जी को, और मोदी जी के भी इक्वली उनको भी उतने शुक्रगुजार हैं कि उन्होंने इन्विटेशन एक्सेप्ट किया और वो हमारे ब्यूटीफुल प्रोविंस अल्बर्टा में आए। तो we are really very glad कि हम एक नई किरण देख रहे हैं, एक नए रिश्ते की शुरुआत देख रहे हैं फिर से।
PM Modi का व्यक्तित्व कैसा लगता है आपको?
अब आप तो सूरज को दिया दिखाने की बात कर रहे हैं, <laughs> तो उनके हम चाहते हैं कि हमारे जो आगे हमारे जो फ्यूचर इंडियन लीडर्स हैं या वर्ल्ड लीडर्स हैं वो PM Modi जैसे ही हों, हमारे घरों में बच्चे भी वैसे ही हों जो कि अपने रिस्पॉन्सिबिलिटी को उठा पाएँ और अपने लोगों का और अपने विश्व का भी ध्यान रखते हुए सब कार्य कर सकें। So we really look forward up to him.
तो मुझे एक बात जाननी थी, जब ऑपरेशन सिंदूर हुआ था तो उस वक्त आपके लोगों के अंदर क्या चल रहा था?
यहाँ पे हमें बहुत आशा थी, बहुत, क्योंकि जो पिछले 10 साल में मोदी जी ने किया है, specially in the sector of security and वो बोलते हैं कि भारत अब वो भारत नहीं है, भारत अब जागेगा भी और अंदर घुसेगा भी और मारेगा भी, तो वो वाला भारत है अभी। अभी हमको किसी से झुकने की ज़रूरत नहीं है। हमको पूरी उम्मीद थी कि within next few hours or few days they will take a strong action and they did that.
बिल्कुल, एक और चीज आपसे जानना चाहेंगे कि PM Modi अलग अलग देशों में जा रहे हैं, अभी तक अभी साइप्रस में भी उनको सर्वोच्च सम्मान दिया है। लगभग 23 देशों ने, ये पहली बार है कि किसी देश के प्रधानमंत्री को 23 देशों ने अपना सर्वोच्च सम्मान दिया है।
अभी सभी देश देख रहे हैं मोदी जी कैसे काम कर रहे हैं, राइट? जब वो आए थे 2014 में, तब इंडिया कहाँ था और आज किधर है। तो they know कि ये बंदा कोई भ्रष्टाचार नहीं, कोई नहीं, कि जैसे मोदी जी हमेशा बोलते हैं ना, सबका साथ सबका विकास, और ना मैं खाऊंगा ना खाने दूंगा।
ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતે પરમાણુ સંપન્ન પાકિસ્તાનની રીતસરની હેકડી ઉતારી દીધી હતી. નવા ભારતના સ્વદેશી હથિયારોનો દમ દુનિયાએ પણ માન્યો હતો. આ સમિટમાં વડાપ્રધાન મોદી અનેક દેશોના વડા સાથે દ્વિપક્ષીય મુલાકાત કરશે, જેમાં ભારત સાથે વેપારી, ટેકનોલોજી અને રોકાણના સંબંધો સુધારવાની આશા છે. તો નવા ભારતના હથિયારોથી આકર્ષાઈને દુનિયાના અનેક દેશો ભારત સાથે નવેસરથી સંરક્ષણ કરાર કરી શકે છે. ભારતના સ્વદેશી હથિયારોનું બજાર પણ અનેક ગણી ઝડપે વધી જવાની શક્યતા છે. Bureau report, Gujarat first.
હાલ સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ વાત કરીશું G7 summit Bharat વિના કેમ અધૂરી છે અને પીએમ મોદીના ચહેરાની સાથે ભારતની હાજરીના મજબૂત કારણ કયા છે તે પણ જાણીશું. G7 દેશો એટલે કે અમેરિકાની આગેવાનીવાળા સમૂહને વર્તમાન સમયમાં ભારતની ગરજ છે એવું કહીએ તો જરાય અતિશયોક્તિ નથી. ચીનને કાબૂમાં લેવા અમેરિકાએ બનાવેલ ક્વોડમાં ભારત મહત્વનું ભાગીદાર છે. તો ભારતની વિરાટ આર્થિક શક્તિ, વિશ્વમાં સૌથી વધુ વસ્તી, ગંજાવર ખરીદ શક્તિ અને જીઓપોલિટિકલ મહત્વને કોઈ અવગણી શકે તેમ નથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની છબીની સાથે કોરોના જેવા વૈશ્વિક પડકારો સમયે ભારતનું યોગદાન સવિશેષ રહે છે. આવા તો અનેક કારણના લીધે દુનિયા અત્યારે ભારતને અવગણી શકે તેમ નથી.
વિશ્વના સૌથી વિકસિત ગણાતા G7 દેશો ભારતને એક શક્તિશાળી ભાગીદારના સ્વરૂપે જોવે છે, જે ઇન્ડો પેસિફિક ક્ષેત્રમાં ચીનની આક્રમકતાને જવાબ આપવા સક્ષમ છે. અમેરિકા પણ ડ્રેગન વિરુદ્ધ ભારતને એક મહત્વપૂર્ણ સાથીદાર સ્વરૂપે જોવે છે. એટલે જ ક્વોડ સમૂહમાં ભારત, અમેરિકા, જાપાન અને ઓસ્ટ્રેલિયા એક સાથે છે. G7 સમિટમાં ભારતને આમંત્રણ આપવા પાછળના 10 મહત્વના કારણો પર નજર કરીએ તો હિન્દુસ્તાન હવે દુનિયાની ત્રીજી મોટી આર્થિક શક્તિ બનવાની નજીક પહોંચી ગયું છે. ભારત પાસે સૌથી વધારે વસ્તી હોવાની સાથે જ દુનિયાની સૌથી મોટી યુવા ફોર્સ છે. અમેરિકાના ઇન્ડો પેસિફિક વિસ્તારની રણનૈતિક મહત્વમાં ભારત બરાબર ફિટ બેસે છે. તો એક લોકતાંત્રિક અને જવાબદાર દેશ તરીકેની ભારતની ભૂમિકાને સૌ વખાણે છે.
અમેરિકા અને યુરોપિયન દેશો માટે ગ્લોબલ સાઉથમાં એક મહત્વનું પ્રતિનિધિત્વ ભારત છે. તો જળવાયુ પરિવર્તન, ગ્રીન ઉર્જા, ડિજિટલ પરિવર્તન અને આંતરરાષ્ટ્રીય શાંતિ સહિતના વૈશ્વિક પડકારોમાં ભારતનું યોગદાન મહત્વનું છે. વળી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વ્યક્તિગત મજબૂત છબી પણ દુનિયાભરમાં અનેરું આકર્ષણ જગાવે છે. દુનિયાના દેશો ખંધા ચીનનો સામનો કરવા માટે ભારતને એક મહત્વનું રણનૈતિક ભાગીદાર માને છે. આ ઉપરાંત ભારતની તટસ્થ અને સ્વતંત્ર વિદેશ નીતિ છે, જ્યારે ભારત વિશ્વનું સૌથી મોટું અને પારદર્શક લોકતંત્ર ધરાવે છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશ્વના કોઈ પણ ખૂણાનો પ્રવાસ કરે ત્યારે ત્યાં વસતા મૂળ ભારતીય સમુદાયના લોકો તેમને આવકારવા અને સન્માનવા મોટી સંખ્યામાં પહોંચે છે. અમેરિકામાં હાઉડી મોદી સમારોહ હોય કે પછી જર્મની, ફ્રાન્સ, જાપાન, ચોમેર લોકોનો ભરપૂર પ્રેમ મળે છે. કેનેડામાં આયોજિત G7 summit દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી આઉટરીચ સેશનને સંબોધિત કરશે. આ ઉપરાંત જર્મની, કેનેડા, ઇટાલી અને યુક્રેનના વડાઓ સાથે દ્વિપક્ષીય વાતચીત પણ કરવાના છે. દુનિયા અત્યારે ભારતને વૈશ્વિક સપ્લાય ચેનમાં મહત્વપૂર્ણ ખેલાડી માને છે. ભારતીય સેનાએ પાકિસ્તાની આતંકવાદીઓના અડ્ડા અને પછી એરબેઝ પર ઓપરેશન સિંદૂર હેઠળ કરેલી કાર્યવાહી બાદ G7 સમિટના મંચ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો દબદબો પહેલા કરતા અનેક ગણો વધારે જોવા મળશે. Bureau report, Gujarat first.
ભારતની વૈશ્વિક મંચ પર વધતી ભૂમિકા, યુદ્ધ, વેપાર, ઊર્જા, સુરક્ષા સહિતના મુદ્દે થનાર મહામંથન, પીએમ મોદીના G7 આઉટરીચ સત્રને સંબોધનની સાથે અનેક દેશના વડાઓ સાથે બેઠક અને કેનેડાથી હિન્દ ફર્સ્ટ નેટવર્કના મહાકવરેજને લઈ ન્યૂઝ રિસર્ચમાં A to Z વિગતો જાણી. આવતીકાલે એક નવા જ વિષય સાથે ફરી મળીશું. હાલ મને રજા આપશો. નમસ્કાર.